Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
ખેડૂતોને માટે દિવસે વીજળી આપવાની યોજના કિસાન સૂર્યોદય યોજના નિષ્ફળ ગઈ હોવાનું ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે, ત્યારે જેતપુર પંથકના મોટા ભાગના ગામોમાં રાત્રિ દરમિયાન વીજળી આપવામાં આવી રહી છે, જેના કારણે ખેડૂતોને શિયાળાની કડકડતી ઠંડીમાં ઉજાગરા સાથે જંગલી પ્રાણીઓના હુમલાના ડર વચ્ચે અંધારામાં રવિ પાકોને પિયત કરવું પડી રહ્યું છે. જેથી ખેડૂતોએ દિવસે વીજળી આપવાની વીજ વિભાગ પાસે માંગ કરી હતી. જેતપુર પંથકના મોટા ભાગના ગામોમાં ખેતીવાડી માટેનો વીજ પુરવઠો રાતે જ મળતો હોવાથી ખેડૂતોને જંગલી પ્રાણીઓના ભય અને કડકડતી ઠંડીમાં રાત ઉજાગરા કરવા પડે છે. કેટલાક ગામોમાં તો ખેડૂતોને મોડી રાતે વીજળી આપવામાં આવે છે, તેમાંય વીજ વિભાગના ધાંધિયાને કારણે વીજળી આવક જાવક થાય અને ખેડૂતોને બાર બાર કલાક વીજળીની રાહ જોવી પડે છે અને વીજળીના વારંવાર ઝટકાને કારણે ખેડૂતોના મોટર, પંપ સહિત વીજ ઉપકરણો બળી જાય છે. જેતપુર પંથકમાં જંગલી જાનવરોના વસવાટથી ખેડૂતોમાં તેનો ભય પણ રહેલ છે, જેને કારણે એકથી વધુ ખેડૂતો એકઠા થઈ વારાફરતી એકબીજાને ખેતરોમાં પિયત કરે છે. ઉપરાંત નીલ ગાય, ભૂંડ, રોઝ સહિતના પશુઓ પાકને નુકસાન પહોંચાડે તે અલગ, જેથી ખેડૂતો જંગલી પશુઓના ડર અને કડકડતી ઠંડીથી બચી પાક અને પોતાનું બંનેનું રક્ષણ કરી શકે તે માટે દિવસે વીજળી આપવાની માંગ કરી હતી. જેતપુરના થાણાગાલોર ગામે ત્રણ દિવસ પૂર્વ જ ખેતરમાં કામ કરી રહેલ ખેત મજૂર ઉપર દીપડાએ હુમલો કરતા તેમને ઈજા પહોંચી હતી, જેને કારણે ખેત મજૂરોમાં ભયનો માહોલ છવાયો છે અને મજૂરો પલાયન કરવા લાગ્યા છે, જેથી ખેડૂતો માટે ખેતી કરવી પણ મુશ્કેલ બની છે. ખેત મજૂર પર દીપડાએ હુમલો કર્યા બાદ વન વિભાગે દીપડાને પાંજરે પૂરવા માટે એક પાંજરું પણ ગોઠવ્યું છે. ખેડૂતોને જંગલી પ્રાણીઓના હુમલા અને કડકડતી ઠંડી સામે રક્ષણ મળી રહે તે માટે દિવસે વીજળી આપવા વીજ વિભાગ પાસે માંગ કરી હતી. રાત્રે વીજળી મળતી હોવાથી જગનાતાતની મુશ્કેલી વધી છે. જ્યારે લોકો ઠંડીથી બચવા ઘરમાં નિરાંતે મીઠી નિંદ્રા માણતા હોય ત્યારે ખેડૂતોએ રાત ઉજાગરા કરી પાકને પિયત માટે રાત્રે નીકળવું પડે છે.
કેમ કે વીજ વિભાગ તેમને દિવસે નહીં પરંતુ રાત્રે વીજ પુરવઠો આપે છે. એક તો આકરી ઠંડી અને બીજું જીવજંતુ કે જંગલી પ્રાણીઓનો પણ ખેડૂતોને સતત ડર રહે છે. રાત્રે જ વીજળી મળતી હોવાથી ખેડૂતો પાંચથી સાતની ટોળકી બનાવીને પિયત માટે પહોંચે છે. કપાસ, ઘઉં, ચણા, ધાણા, જીરું સહિત અનેક પાકોનું વાવેતર કરાયું છે, ત્યારે જો દિવસે વીજળી મળે તો ખેડૂતોને આકરી ઠંડીમાં ઠૂંઠવાઈને પિયત માટે ન જવું પડે. આ સ્થિતિમાં ખેડૂતોને પિયતમાં મુશ્કેલી પડી રહી છે, માટે જ આ ખેડૂતો દિવસે વીજ પુરવઠો આપવા માંગ કરી રહ્યા છે. પરંતુ કડકડતી ઠંડીની આ ઋતુમાં ખેડૂતોને દિવસે વીજળી આપવાનો નિર્ણય લેવાય તો તેમને થોડી રાહત મળી શકે. Report Suresh Bhaliya, reporter, Jetpur.
હાજી, નમસ્કાર.
હા, નમસ્તે સાહેબ.
હા,
હા, નમસ્તે.
નમસ્કાર, બોલો બોલો.
એ થાણાગલો ફીડર ફોલ્ટમાં ગયું?
હા, ફોલ્ટમાં ગયું ભાઈ, રિપેર કરીને ચાલુ કરો હમણાં.
પણ સાહેબ, આ તમે રાત પાડી દ્યો એક તો, અને આ પાછું ફોલ્ટમાં ગયો, હવે અમારે ઠોકાવાની ને.
હા, જમ્પર કે જમ્પર પર ગયું ગયા, અડધા ફીડરમાં ફોલ્ટ હતું કે ડીમ આવતું હતું ને એટલે બંધ કર્યું. હમણાં રિપેર કરીને ચાલુ કરો.
એ ભલે, વાંધો નહીં, હાલો.
હા.
મારું નામ પિયુષ બુટાણી.
પિયુષભાઈ, રાત્રિ દરમિયાન વીજળી મળે છે, એમનાથી શું મુશ્કેલી શું પડે?
રાત્રિ દરમિયાન પહેલાં તો વીજળી મળે છે એનું અત્યારે એક તો મોટો દીપડાનો, સિંહનો અવર જવર છે, બરાબર. આ જગ્યાએ અત્યારે એને વસવાટ કરેલો છે. પછી બીજા નંબરમાં કે રાત્રિ દરમિયાન કોઈ મજૂર અત્યારે તૈયાર થતા નથી પાણી વારવા માટે, કેમ કે દિવસના જો અત્યારે ઘણીવાર જોવા મળે છે, રાત્રે તો કોઈ વસ્તુ દેખાય નહીં ક્યાં છે એ. આજુબાજુમાં હરતા ફરતા હોય કોઈ દેખાય નહીં. હુમલો કરવાની દીપડાની બીકને હિસાબે અમારી આજે બધા ખેડૂતો મિત્રો pgvcl ઓફિસને માગણી માટે ગયા હતા દિવસના પાવર માટેની, તો અમે રજૂઆત કરીને આવ્યા છીએ કે જલ્દીથી જલ્દી આ અમને પાવર આપે દિવસનો.
રાત્રે વીજળી પડે તો આસપાસના ખેડૂતોને ભેગા કરીને તાપડા કરીને પાણી વારવું પડે.
હા, દિવ રાત્રિના એમાં શું છે, બહુ ડર લાગે છે, એના માટેથી આજુબાજુના ખેતરવાળા બબે ત્રણ ત્રણ ખેડૂત ભેગા થઈને અને પછી પાણી વારે છે.
સાથે જ વીજળી ઝટકા મારે, એમના કારણે ઉપકરણો પણ બળી જવાની સમસ્યા છે.
એ તો ચાલુ જ હોય છે, ગમે ત્યારે ફોન કરે pgvcl ને ફોન કરે તો એ એવો જ જવાબ આપે છે કે ફોલ્ટમાં છે ભાઈ, ફોલ્ટમાં છે, બરાબર. અને રાત્રિમાં એક એક રાત્રિમાં ડાયરેક્ટ બબેથી ત્રણ ત્રણ વાર ઝટકા મારે છે.
વીજળીની રાહ જોઈને પણ બેસવું પડે.
હા, બેસવું પડે છે.
શું માંગ શું છે?
માગ એ છે કે બસ અમને દરેક ખેડૂત મિત્રોને એક જ માગ છે કે દિવસનો પાવર કરી દઈએ, રાત્રિનો બંધ કરીને, જેથી કોઈ ભય ન લાગે.
કિશોરભાઈ વીરજીભાઈ ઉંધાડ.
કિશોરભાઈ, રાત્રિ દરમિયાન વીજળી મળે એમનાથી શું મુશ્કેલી શું પડે?
મુશ્કેલી તો સાહેબ જો તકલીફ બહુ પડે છે જનાવરની, અને આ વરસદીથી અહીંયા રહેઠાણ થઈ ગયું છે. આ પાંચસો વીઘાની વીડી પીડી છે અમારે, અને ઠંડીના અને આઠ દસ ખેડૂત અમે ભેગા થઈને પાણી વારી છીએ સાહેબ, વારા ફરતી વારા.
રાત્રે વીજળી મળે તો શું તકલીફ પડે?
રાત્રે તો જો સાહેબ આઠ દસ જણા ભેગા થઈ પાણી વારી, અને બીજું તો અમારે હું તાપણા કરી, બીજું કાંઈ અમારા પાસે તો હથિયાર તો એવું નથી કે અમે જનાવરને કોઈને મારી શકીએ, બરોબર.
એટલે ડર લાગે છે રાત્રે તમે વીજળી,
ડર પૂરો સાહેબ, બહુ બીક લાગે છે.
તો શું માંગ શું છે?
માંગ છે કે અમારી જલ્દી તકે દિવસ પાળી કરી દે રાઈટ પાવર, તો અમને સારું પડે.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.